નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ Be Creative પર. આજના વિડીયોમાં આપણે નાળિયેરના ટોપરામાંથી એક એવી વાનગી બનાવવાના છીએ જે પહેલાં તમે ક્યારેય નહીં બનાવી હોય. તો એ માટે વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ચાલો શરૂ કરીએ વિડીયો. તે માટે મેં અહીં નાળિયેર લીધેલું છે. નાળિયેરને કાચરીમાંથી દૂર કર્યા પછી હવે તેના નાના નાના ટુકડા કરી લેવાના છે. અહીં તમે જેટલા પ્રમાણમાં આ વાનગી બનાવવા માંગતા હોય એ પ્રમાણે વધારે નાળિયેર લઈ શકાય અથવા તો થોડા નાળિયેર પણ લઈ શકાય. તો હવે આ બધા જ નાળિયેરના ટુકડાને આપણે નાના નાના ટુકડા કરી લેવાના છે. જો તમે એક વખત આ રીતે રેસીપી બનાવશો ને તો ઘરના દરેક લોકોને ખૂબ જ પસંદ આવશે, ખૂબ જ ભાવશે અને વારંવાર આ બનાવશો. અહીં તમે નાળિયેરના ટુકડાનો ઉપયોગ કરી શકો અથવા તો નાળિયેરનું ખમણ હોય તે પણ લઈ શકાય અથવા તો આ રીતે તાજું નાળિયેર હોય તો પણ ચાલે. આ રીતે ટુકડા કર્યા પછી હવે અહીં આપણે ગેસની ફ્લેમ ઓન કરીશું અને હવે અહીં એક કડાઈ ગરમ કરવા રાખીએ અને તેમાં આ ટુકડા કરેલું નાળિયેર એડ કરી દઈએ. સાથે મેં અહીં અડધી વાટકી જેટલા મગફળીના દાણા લીધેલા છે. મગફળીના દાણા ઉમેરી શકાય, હાજર ન હોય તો ન ઉમેરીએ તો પણ ચાલે. ત્યાર પછી તેમાં એક ચમચી જેટલું ઘી મિક્સ કરીએ. હવે આ ત્રણેય વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લેવાની છે. અહીં આપણે આ દરેક વસ્તુને 2થી 3 મિનિટ સુધી મિક્સ કરશું. આમાં જે આપણે મગફળીના દાણા એડ કર્યા છે તે દાણા ઘી ગરમ થતાં તેમાં તળાઈ જશે અને આ જે નાળિયેર છે તે થોડું લાઇટ બ્રાઉન કલરનું થઈ જશે, ત્યાં સુધી આપણે તેને મિક્સ કરતા રહીએ. જુઓ, અહીં આ રીતે જે આ મગફળીના દાણા છે તે એકદમ તળાવા લાગશે. મગફળીના દાણા તળાઈ જાય અને નાળિયેર થોડું લાઇટ બ્રાઉન કલરનું થઈ જાય ત્યાર પછી ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને હવે આ દરેક વસ્તુઓને ઠંડી થવા માટે રાખી દઈએ. થોડી જ વારમાં તે ઠંડુ પણ થઈ જશે. જો અહીં નાળિયેરનું ખમણ હશે તો બનાવવું ખૂબ જ સહેલું રહેશે. જો અહીં બી પણ એકદમ તળાઈ ગયા છે. હવે તેને ઠંડુ થવા દઈએ તો થોડી વારમાં તે સરસ રીતે ઠંડુ પણ થઈ ગયું છે. નાળિયેરનો કલર પણ થોડો બદલાઈ ગયો છે. ત્યાર પછી અહીં આપણે મિક્સર જાર લઈશું. હવે મિક્સર જારમાં આ દરેક વસ્તુઓને તેમાં ઉમેરી દેવાની છે. ત્યાર પછી તેનું ઢાંકણ બંધ કરી અને તેને સારી રીતે પીસી લઈએ. જેટલું પણ ઝીણું પીસાઈ શકે તેટલું ઝીણું પીસી લેવાનું છે. તો અહીં મેં આ નાળિયેર અને મગફળીના દાણાને પીસી લીધેલા છે. ત્યાર પછી તેને એક અલગ કન્ટેનરમાં કાઢી લઈએ.
અને જો તેમાં કોઈ નારિયેળના મોટા કટકા રહી ગયા હોય તો તેને આપણે અલગ કાઢી નાખવાના છે અને જેટલું ઝીણું પેસ્ટ બની શકે એટલું ઝીણું બનાવવાનું છે. આ રીતે મોટા કોઈ ટુકડા રહી ગયા હોય તો તેને તેમાંથી કાઢી લેવાના. આ રીતે રેડી કર્યા પછી હવે આપણે જે કડાઈમાં નારિયેળ અને મગફળીના દાણાને રોસ્ટ કર્યા હતા, શેક્યા હતા, તે જ કડાઈ ફરીથી લઈશું અને ત્યાર પછી તેમાં એક વાટકી જેટલો ગોળ ઉમેરીશું. અહીં તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. અહીં મેં ખાંડના બદલે ગોળ લીધેલો છે, કારણ કે ગોળ છે જે સ્વાસ્થ્ય માટે સારો ગણાય છે અને ખાંડ હોય તે સ્વાસ્થ્ય માટે હાનિકારક હોય છે. ત્યાર પછી તેમાં એક ઘૂંટડા જેટલું પાણી ઉમેરીશું. હવે તેને ગરમ થવા માટે રાખીએ. તો ગરમ થતાં જ આ ગોળ તરત જ ઓગળવા લાગશે. તો જુઓ, અહીં તરત જ ગોળ ઓગળવા લાગ્યો છે. અહીં તમે આમાં એલચીનો પાવડર મિક્સ કરી શકો, ડ્રાય ફ્રૂટ પણ તેમાં એડ કરી શકો. ફક્ત આમને આમ બનાવીએ તો પણ ચાલે. હવે આને આપણે ક્યાં સુધી ઉકાળવાનું છે કે આમાં આપણે એક ઘૂંટ જેટલું પાણી ઉમેર્યું હતું તે પાણી બળી જાય ત્યાં સુધી તેને ઉકાળીશું. ફક્ત ગોળ બચે ત્યાં સુધી આપણે તેને ઉકાળવાનું છે. તો આ રીતે ગોળમાં ઉભરો આવે ત્યાર પછી આપણે જે નારિયેળને મિક્સરમાં પીસીને રાખ્યું હતું તે ખમણને આપણે આમાં એડ કરી દેવાનું છે. અને ફરીથી તેને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આ મિશ્રણને આપણે જ્યાં સુધી આ મિશ્રણ કઠણ બની જાય, ઘાટું બની જાય ત્યાં સુધી આપણે તેને મિક્સ કરતું રહેવાનું છે. આ મીઠાઈ બનાવવામાં આપણે વધારે ઘીની જરૂર નથી પડી કે કોઈ ખાંડની જરૂર નથી પડી. ફક્ત એક ચમચી ઘી અને એક વાટકી ગોળમાં જ આપણે આ મીઠાઈ બનાવીને રેડી કરવાના છીએ. તો આ રીતે આ મિશ્રણ ઘાટું બનવા લાગે ત્યાં સુધી આપણે તેને ચલાવતું રહેવાનું છે. આ રીતે તેને સારી રીતે કૂક કર્યા પછી હવે તેને ઠંડુ થવા માટે રાખી દઈએ. થોડી જ વારમાં તે ઠંડુ પણ થઈ જાય છે. તો અહીં આ મિશ્રણ ઠંડુ થઈ ગયું છે. ત્યાર પછી અહીં મેં પિત્તળનો સંચો લીધેલો છે. જો તમારા પાસે આવો પિત્તળનો સંચો ન હોય અને તમે તેને ખરીદવા માંગતા હોય તો વિડીયોમાં જે વ્યૂ પ્રોડક્ટ્સ આપેલા છે ત્યાંથી તમે આ સંચો ખરીદી પણ શકો છો. અને એ સંચામાં આ રીતે અલગ અલગ જાતની 3-4 ચકરીઓ આવતી હોય છે, તેમાંથી આપણે આ એક સ્લાઇસ લેવાની છે અને તેમાં આ રીતે તેલ લગાડીએ અને તેને સંચામાં આ રીતે રાખીએ. હવે આ સંચાનો જે સામેનો પાર્ટ છે તેમાં પણ આપણે આ રીતે ઓઇલ લગાડી દેવાનું છે. હવે આપણે જે આ નાળિયેરનું ખમણ બનાવ્યું છે, મિશ્રણ બનાવ્યું છે, તે એક ચમચી જેટલું મિશ્રણ લઈ અને આ સંચામાં આ રીતે રાખીએ અને ત્યાર પછી તેનો ઢાંકણવાળો ભાગ છે તેનાથી આ રીતે થોડું પ્રેસ કરીએ.
હવે અહીંયા આપણે એક પ્લેટ લઈશું અને તે પ્લેટ પર આ રીતે તેને કાઢી લઈએ. જુઓ, સરસ મજાનો એક શેપ બનીને રેડી થઈ જાય છે. તો આ રીતે આપણે વારાફરતી આમાં તેલ લગાવતું જવાનું છે અને થોડું થોડું મિશ્રણ સંચામાં એડ કરી અને એક જ સરખા માપમાં અને એક જ સરખી સાઇઝમાં આ રીતે આપણે બધી જ મીઠાઈ પાડી લેવાની છે. ખૂબ જ સરળ અને ખૂબ જ સિમ્પલ એવી રેસીપી છે, પરંતુ આ રીતે જ્યારે રેસીપી ઘરે બનાવશો ને દરેક લોકોને ખૂબ જ ભાવશે. હજુ વિડીયો છોડીને જવાનું નથી, ફાઇનલ લુક બાકી છે. તો આ રીતે વારાફરતી જેટલી પણ મીઠાઈ બની શકે એટલી આપણે બનાવી લેવાની છે. અહીં તમે નાળિયેરની ક્વોન્ટિટીમાં જો વધારો ઘટાડો કરો એ પ્રમાણે જ આપણે ગોળ અને ઘી લેવાનું છે. તો અહીં જુઓ, એક જ સરખા માપ અને સાઇઝથી મેં બધી જ મીઠાઈ બનાવી લીધી છે. જુઓ, કંઈક આ રીતે બનીને રેડી થાય છે. તો ફટાફટથી બની જતી આ મીઠાઈને આ સાતમ આઠમના તહેવારમાં એક વખત જરૂરથી બનાવજો અને મારી સાથે તમારા રિવ્યૂ કમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. ખૂબ જ ટેસ્ટી અને ખૂબ જ હેલ્ધી બને છે. અહીં આપણે ખાંડનો જરા પણ ઉપયોગ કર્યો નથી, ગોળનો ઉપયોગ કર્યો છે, તેથી તે હેલ્ધી પણ એટલી જ છે. ત્યાર પછી ગાર્નિશિંગ માટે આ રીતે ડ્રાયફ્રૂટનો ઉપયોગ કરી શકાય, આ રીતે કાજુ, બદામ વગેરે લગાવી શકાય, તો તેનો લુક પણ ખૂબ સરસ લાગે છે. તો અહીં ખૂબ જ ઓછા સમયમાં ટેસ્ટી અને હેલ્ધી એવી મીઠાઈ બનીને રેડી છે, જે ઘરના દરેક લોકોને ખૂબ જ ભાવશે. તો આ રીતે તમે એક વખત જરૂરથી બનાવીને ટ્રાય કરજો. તો મિત્રો, આશા રાખું છું આજનો વિડીયો તમને ખૂબ જ પસંદ આવ્યો હશે, સાથે ઉપયોગી પણ રહ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, તેમજ અમારી ચેનલ પર નવા હોય, પહેલી વાર ચેનલ પર વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ફરી મળીશું નવા વિડીયોમાં નવા જ આઈડિયા સાથે, ત્યાં સુધી જોતા રહેજો આપણી ચેનલ Be Creative.